શિનોર તાલુકાના ટીંગલોદ ગામે ગતરોજ રાત્રિના સમયે ત્રણ બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી તાળા તોડ્યા. શિનોરના ટીંગલોદ ગામે તસ્કરોએ તાળા મારેલ ત્રણ બંધ મકાનને નિશાન બનાવી રોકડ અને સોના ચાંદીના દાગીના મળી 5 લાખ ઉપરની ચોરી કરી ગયા છે. ટીંગલોદ ગામે પટેલ ફળિયામાં ત્રણ બંધ મકાનોને તસ્કરોએ રાત્રિના સમયે નિશાન બનાવ્યા. હોસ્પિટલથી ઘરે આવી અને તાળું માંડીને બીજાના ઘરે સુવા ગયેલ પરિવારના મકાનનું તાળું તોડી નીતાબેન બિપિનભાઈ પટેલના ઘરમાં તિજોરી તોડી તસ્કરોએ 1.5 લાખ રોકડ અને 4 તોલા ઉપર સોનાના દાગીનાની ચોરી કરી ગયા છે અને બીજા બે મકાનમાં 5-6 હજાર રૂપિયા રોકડ અને તિજોરીમાં કપડાં વેરવિખેર કરી તસ્કરો કુલ મળી 1,60,000 રોકડ અને 4 તોલા સોનાના દાગીના મળી 5થી 6.50 લાખની ચોરીને અંજામ આપ્યો છે. તસ્કરો દ્વારા ટીંગલોદ ગામ ત્રણ મકાનના તાળા તૂટતા શિનોર તાલુકામાં ફફડાટ વ્યાપ્યો છે. તસ્કરોને પોલીસનો કોઈ ડર નથી. ટીંગલોદ ગામમાં આવેલ ગ્રામ પંચાયત દ્વારા આ મકાનની બિલકુલ બાજુમાં ઇલેક્ટ્રિક થાંભલા પર સીસીટીવી ફૂટેજ મારેલા છે. ગ્રામજનો દ્વારા એવું કહેવામાં આવે છે કે આ સીસીટીવી કેમેરા કેટલા સમયથી બંધ હાલતમાં છે, જો તે આજે શોભાના ગાંઠિયા સમાન નજર પડે છે. જો સીસીટીવી કેમેરા ચાલુ હોત તો આજે તસ્કરોને પકડવામાં મદદરૂપ નીવડત અને ચોરી થતા અટકી શકત. શિનોર પોલીસના નાઇટ પેટ્રોલિંગ ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. Reporter Rahul Prajapati, Sadhli, SD news Gujarati.
Roshan Kumar Vinubhai Patel, Tinglod, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. બનાવ તો ગઈકાલે રાત્રે તારું તૂટ્યું છે, આગળથી તારું તોડેલું છે ને ઘરમાં તિજોરી બધી તોડીને બધું અસ્તવ્યસ્ત કરીને અંદરથી રોકડ રકમ જે 5,000 રૂપિયા અંદાજિત હતી એ બધી લઈ ગયેલ છે અને તિજોરીનું તાળું તોડી નાખેલ છે, આખું તાળું તોડેલું છે. સવારમાં અહીંથી ફોન આવ્યો, અમે વડોદરા રહીએ છીએ, ફરિયામથી ફોન આવ્યો કે તારું તૂટલું છે, એટલે પછી સવારમાં આવીને જોયું તો બધું તૂટેલું હતું ને વેરવિખેર પડેલું હતું ઘરમાં બધું.
અમે ટીંગલોદ રહીએ છીએ. અમારું ઘર છે. અમે 10 વાગે હુવા ગયા, સવારે આયા તો અમારી તોડેલું જોયું, તિજોરી ને બાઈનું તારું ને બધું.
કેટલી કેશ ગઈ?
અમારે 1.5 લાખની કેશ હતી અને મારું સોનું બધું ગયું.
કેટલા તોલા ગયું?
એ 4થી 5 તોલા સોનું છે મારું.
તમારું નામ?
નીતાબેન વિપિનભાઈ પટેલ, ટીંગલોદ રહેવું.